એકલવ્ય મોડેલ સ્કૂલમાં ગુણવત્તાયુક્ત શિક્ષણથી બાળકોનો સર્વાંગી વિકાસ. પોશીનાના એકલવ્ય મોડેલ રેસિડેન્શિયલ સ્કૂલ ખેડબ્રહ્મા આદિજાતિ વિકાસ સંકુલના તાબા હેઠળ સંચાલિત શાળા ખાતે વિદ્યાર્થીઓના સર્વાંગી વિકાસ માટે શિક્ષણ, સંસ્કાર, આરોગ્ય અને સુવિધાઓના તમામ પાસાઓ પર વિશેષ ધ્યાન આપવામાં આવી રહ્યું છે. આ સંસ્થાની સમગ્ર કામગીરી પર કચેરીના વડા તથા પ્રાયોજના અધિકારી વિશાલ સક્સેના, અધિક કલેક્ટર તેમજ મદદનીશ કમિશનર શિક્ષણ દર્શન અને ટીડીઓ દ્વારા સતત મોનિટરિંગ અને કડક દેખરેખ રાખવામાં આવી રહી છે. વિશાલ સક્સેના દેખરેખ હેઠળ કોઈપણ બાબતમાં બેદરકારી ચલાવી લેવામાં આવતી નથી. શાળામાં વિદ્યાર્થીઓને નિયમિત અને ગુણવત્તાયુક્ત અભ્યાસક્રમ સાથોસાથ શુદ્ધ, સાત્વિક અને પોષણયુક્ત ભોજન તથા નાસ્તો સમયસર આપવામાં આવે છે. ભોજનની ગુણવત્તા, સ્વચ્છતા અને આરોગ્યલક્ષી માપદંડોનું સંપૂર્ણ પાલન કરવામાં આવે છે. શિક્ષણની સાથોસાથ વિદ્યાર્થીઓમાં રમતગમત, સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ, પ્રવાસ, અભ્યાસક્રમિક પ્રવૃત્તિઓ દ્વારા છુપાયેલ પ્રતિભા વિકસે તે માટે આચાર્ય તથા સમગ્ર શિક્ષક સ્ટાફ સતત પ્રયત્નશીલ રહ્યો છે. રિપોર્ટર જયેશ ઠાકોર સાથે શૈલેષ પટેલ, જિલ્લા bureau chief, Sabarkantha, JB Gujarat news.